જય માતાજી મિત્રો, અમારા ન્યૂ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે ધાબુ ઉપર બેઠા છીએ અને આપણા કેમેરામેન રાખી દીધેલા છે. લાવો તમને કેમેરામેન બતાડવી. આ છે આપણા કેમેરામેન. આવડે વિડીયો ઉતારતા?
હા, આવડે એવું ઉતારવી.
જો કેમેરામેનને ભાઈ વિડીયો ઉતારતા આવડે એવું ઉતારે છે. તમારું ના આ બધાય ભાઈ તમે પેલા વિડીયોમાં જોઈ લીધા હશે. આનું નામ છે હું કેતો?
જયદીપ.
હા, એક દી માંદો હતો ત્યારે દવા લેવા ગયા હતી જયદીપ. અને આને કઈ બ્લોગમાં લીધો હતો આપણે. શું નામ?
સુમિત.
સુમિત. અને અત્યારે બધા જો એમ ધાબુ સારું કરવી હેવી અને અત્યારે બધા ધાબા ઉપર બેઠા હેવી એમ. તું શું કરે?
વિડીયો.
તું શું કરે?
હું બેઠો.
હા ભાઈ બેઠા છે. અને જો અહીંયા લાઇટું થાય છે અત્યારે, લાઇટું મેકી છે, પડખે લગન છે, બધે લાઇટું થાય છે એટલે પછી મજા આવશે વિડીયો ઉતારવાની. કા?
હા.
કેવી મજા આવશે? એટલે કેમેરામેને ભાઈ આપણો વિડીયો ઉતારે છે, કેવો ઉતારે છે કોમેન્ટ કરજો. કેવો ઉતરે વિડીયો કેમેરામેન?
હારો ઉતરે.
અને મેં નવું માઇક લીધું છે એ તમને ખબર જ હશે. આ લે જો ભાઈ કેમેરામેન કે ખોખું બતાડો. જો પિયોર હો વાળું ખોખું છે અમારું. લાવ કેમેરામેન. કેમેરામેન ભાઈ શરમાય છે, શરમાવ હો. આ જો વાડી છે. તો આજ આપણે કેમ અમથા જ વિડીયો બનાવતા ને?
આ એ ઓલા બીને લાગ્યા લીલા.
જો આ ભાઈ પતંગ જો બેઠ બેઠા એ બતાય છે જ નહીં. જો બતાય ભાળે.
બે કેવ કેવાણિયા કર્યા.
શું થશે? કોનું કઈ ગયું?
મને લાગે લીલાનું થશે.
એ લીલાનું ન જાય.
અરે લીલાનું જાય હરીફાઈ.
આ જો અત્યારે હવે આપણે કેની હરીફાઈ રાખવી તો ગયો?
વિચારો.
બોલ, કેની હરીફાઈ રાખવી છે?
કબડ્ડી ની.
હે?
કબડ્ડી.
કબડ્ડી એટલે એની હરીફાઈ રખાય કબડ્ડી? રાખવી હોય તો રાખવી. તો કાલ સવારમાં રાખવી કે બપોરે? તો સવારમાં આ નિહાલ જશે તો બપોરે આ નિહાલ જશે. તો આમાં કરવું હું?
એમ કરો, અત્યારે જ કરી નાખો.
કર્યું છે તાર? તો હાલો કબડ્ડીની હરીફાઈ કરવી, પણ આ પેલા એટલો વિડીયો પૂરો કરી નાખવી અને આજના જ બે વિડીયો ઉતારવાના અને પછી બીજી હરીફાઈ કરવી છે ને. હાલો તો કબડ્ડી માટે તૈયાર થઈ જવી. અને હવે તમે ડાયરેક્ટ કબડ્ડીનો વિડીયો જોજો. આજને આજ બે વિડીયો અપલોડ થઈ જશે આપણો કબડ્ડીનો. કેમ?
હા.
હાલો તો તૈયારી કરવા માંડ્યું. હાલો હાલો.
જય માતાજીને રામ રામ બધાયને.
હાલો.